Sneh Na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના પહેલા અઠવાડિયાનો મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુના આવવાથી અહિંસા, ક્ષમા, અવેર આવી છે. સાચે જ આ રાજાએ એવા રાજ્યની સ્થાપના કરી છે જેમાં વરુ અને ઘેટા જેવા કટ્ટર દુશ્મનો મિત્રો બની ગયા છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 21થી 24.
એ જ ક્ષણે પવિત્ર આત્માથી પ્રેરાઈને ઉલ્લાસમાં આવીને ઈસુ બોલી ઉઠ્યા.
હે પિતા, સકળ સૃષ્ટિના માલિક, આ બધી વાતો તે ડાહ્યા અને ચતુર માણસોથી ગુપ્ત રાખી અને બાળકો આગળ પ્રગટ કરી, એ માટે હું તારી સ્તુતિ કરું છું. સાચે જ પિતાજી, તને એ જ રૂચ્યું. મારા પિતાએ બધું મારા હાથમાં સોંપી દીધું છે અને પુત્ર કોણ છે એ પિતા સિવાય કોઈ જાણતું નથી, અને પિતા કોણ છે એ પુત્ર અથવા પુત્ર જેને જણાવવા ઈચ્છે તેના સિવાય કોઈ જાણતું નથી.
પછી ઈસુ અને શિષ્યો એકલા પડતા ઈસુએ તેમના તરફ ફરીને કહ્યું.
તમે જે જુઓ છો તે જોનારી આંખો ધન્ય છે. હું તમને કહું છું કે ઘણા પૈગંબરો અને રાજવીઓ તમે જે જુઓ છો તે જોવાની ઈચ્છા સેવતા હતા, પણ જોવા પામ્યા નહોતા. તમે જે સાંભળો છો તે સાંભળવા ઈચ્છતા હતા, પણ સાંભળવા પામ્યા નહોતા.
Sneh na Spandan, Spandan.
ઈશ્વર વિષયક તત્વ એટલે થિયોલોજીથી ભરપૂર આજના શુભ સંદેશનું વિશ્લેષણ આપણને ચાર મુદ્દાઓ પર ચિંતન કરવા પ્રેરણા આપે છે. પહેલો મુદ્દો, ઈસુનો દિવ્ય ઉલ્લાસ. પિતાની સ્તુતિ કરતા ઈસુ આનંદ વ્યક્ત કરે છે એ બાબતમાં કે ઈશ્વરની રચના ને યોજના કેવા અનોખા હોય છે કે તેમના રહસ્યો બાળકો એટલે કે શિષ્યોની આગળ નહીં, પણ જેઓ બાળકો જેવા નિર્દોષ અને નમ્ર છે તેમની આગળ પ્રગટ કરવામાં આવ્યા છે. ઈસુની એક જ હાંકથી તેમની પાછળ ચાલી પડેલા ગરીબ અને કોઈ વજૂદ વગરના શિષ્યોના સંદર્ભમાં ઈસુ આ વાત ફરોશીઓ અને શાસ્ત્રીઓને કહે છે.
બીજો મુદ્દો, ઈશ્વરના રાજ્યની વાતો જોનારા અને સાંભળનાર ધન્ય છે. ઈસુ દ્વારા પ્રગટ કરવામાં આવેલી ઈશ્વરના રાજ્યની વાતોના સાક્ષી બનવાનું સૌભાગ્ય જેમને પ્રાપ્ત થયું છે તેઓ સાચે જ ધન્ય છે. ઈસુના શિષ્યોને આ સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું અને એ જ એમના બધા જ અનુયાયીઓને થાય છે. જેમણે ભવિષ્યવાણી કરી હતી એ પૈગંબરોને પણ એ સદનસીબ પ્રાપ્ત થયું નહોતું અને સમ્રાટોને પણ નહીં. ત્રીજો મુદ્દો, ઈશ્વરને જ્ઞાન કરતા વિનમ્રતા અને શરણાગતિ પસંદ છે. ડાહ્યા અને ચતુર લોકો તેમની આગવી બુદ્ધિથી ઈસુના શિક્ષણમાંથી પણ પોતાના સ્વાર્થને તાત્કાલિક જરૂરિયાતને અનુરૂપ અર્થ શોધી કાઢતા હોય છે અને તેમાં જ તેઓ તેનો મર્મને હેતુ સમજી શકતા નથી. ચોથો મુદ્દો, અપ્રત્યક્ષ નહીં પણ જીવંત શ્રદ્ધા. શિષ્યોની જેમ જોવાથી અને સાંભળવાથી પ્રાપ્ત થયેલી શ્રદ્ધા એ જીવંત શ્રદ્ધા હતી. મુંબઈમાં એક કંપનીમાં રવિ મલ્હોત્રા નામનો એન્જિનિયર હતો. તેના વિભાગમાં શાઇની જોસેફ નામની એક છોકરી હતી. રવિ શાઇનીની ધર્મ અને શ્રદ્ધાની વાતોની મજાક ઉડાવતો હતો. એક દિવસે એવું બન્યું કે રવિની મમ્મીને સ્ટ્રોક આવ્યો અને હોસ્પિટલમાં ગંભીર હાલતમાં દાખલ કરવા પડ્યા. તે દરમિયાન શાઇની તેની મમ્મીની મુલાકાતે નિયમિત આવતી અને તેમની પાસે ઊભા રહીને પ્રાર્થના કરતી. શાઇનીની શ્રદ્ધાભરી પ્રાર્થનાથી દર વખતે ત્યાં રૂમમાં એક અજબ શાંતિ અને હિંમતનું વાતાવરણ પ્રસરી જતું. રવિએ એક દિવસ શાઇનીને કહ્યું કે હું તારી શ્રદ્ધાની મજાક ઉડાવતો હતો, પણ આજે તારી આ જીવંત શ્રદ્ધા મારા માટે એક મોટું સાંત્વન પૂરું પાડે છે. આજે આપણે ચિંતન કરતા વિચારીએ કે શું આપણે ઈસુનું શિક્ષણ સમજવા અને એ પ્રમાણે જીવવા માટે પવિત્ર આત્માની દોરવણી સાંભળવા અને તે પ્રત્યે દોરાવા માટે બાળક સહજ મન ધરાવીએ છીએ કે દુનિયાદારીમાં ખોવાઈને સગવડ મુજબ વર્તીએ છીએ? ઈસુના વચનોમાં, પ્રાર્થનામાં, ઈશ્વરના સર્જનમાં તેમજ પ્રત્યેક માનવીમાં ઈશ્વરની હાજરી અનુભવવા જેટલી નિકટતા કેળવી શક્યા છીએ? ગમે તેવી વિષમ પરિસ્થિતિમાં ઈશ્વરની કૃપા થકી બધું જ સારું થશે એવી શ્રદ્ધા રાખી શકીએ છીએ ખરા? આજે આપણે પ્રાર્થના કરીએ કે ઈસુ આપણને બાળક જેવી સરળતા અને નિર્દોષતા બક્ષે.
પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. ખોવાઈ જાઉં જગમાં જ્યારે સામે શોધવા આવે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, આશા પ્રભુ તું જ લાવે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. Sneh સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સ્નેહનો સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સમાઈ જાવા તુજમાં હર પળ, હૈયું મારું તલસે. બસ એ જ મારી ઝંખના છે, બસ એ જ મારી ઝંખના છે. તેથી પ્રભુજી મમ જીવ ધબકે, પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે, પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે, પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે.